શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ આઠ ઓગસ્ટ બે હજાર બાવીસ શ્રાવણ માસના સુદ પક્ષની પુત્રદા કે પવિત્રા એકાદશીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત તથા પૂજન વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો Like કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. મિત્રો, શ્રાવણ માસ એટલે ભગવાન શિવનો પવિત્ર માસ. પ્રભુને પ્રસન્ન કરવા માટેનો અતિ પવિત્ર અને શુભ ત્યોહારથી યુક્ત આ શ્રાવણ માસમાં પુત્રદા નામની એકાદશી આવે છે, જે સુદ પક્ષમાં છે, જે ભગવાન નારાયણને અત્યંત પ્રિય છે. એકાદશીનું વ્રત કરવાથી તથા એકાદશીના દિવસે ભગવાન નારાયણનું પૂજન અર્ચન કરવાથી કહેવાય છે કે પ્રભુ પ્રસન્ન થાય છે અને અંત સમયે ગોલોકધામની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી નારાયણ કે જે લક્ષ્મીપતિ અને ભૂપતિ શ્રીપતિ છે. ભગવાન નારાયણ આ ધરતીના પતિ છે, આ લોકના પતિ છે. જગતનું પાલન પોષણ કરનારા શ્રી નારાયણ છે. અને આ ચાતુર્માસ તો ભગવાન શ્રી નારાયણ યોગ નિંદ્રામાં પોઢેલા રહે છે, એટલે કે તપ કરે છે. ત્યારે ભગવાન શિવ આ ચાતુર્માસના સ્વામી ગણાય છે. અત્યારે આ પુત્રદા એકાદશી કે પવિત્રા એકાદશીનું વ્રત કરવાથી, જપ કરવાથી, ભગવાન શ્રી નારાયણની પૂજા કરવાથી ત્રણેય લોકના સ્વામી એવા પરમપિતા પરમાત્માની કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે ભગવાન નારાયણ તપ કરે છે ત્યારે તેમના ભક્તો વૈષ્ણવો પણ તપ કરે તો ભગવાન શ્રી હરિ ઘણા પ્રસન્ન થાય છે અને તેમને ભુક્તિ અને મુક્તિ પ્રદાન કરે છે. ભગવાન શિવની પણ કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે ભગવાન શિવ તે પરમ વૈષ્ણવ ભગવદીય છે, રામજીના ભક્ત છે. આ શ્રાવણ માસમાં જે આ પુત્રદા એકાદશી છે તેનું નામ સાર્થક એ પ્રમાણે થાય છે કે પુત્ર એટલે કે સંતાન, સંતાન પ્રાપ્તિ માટેની એકાદશી. દાંપત્ય જીવન દરમિયાન સંતાન પ્રાપ્તિ માટે કોઈ મુશ્કેલી આવતી હોય અથવા તો સંતાન ઈચ્છુક માતા પિતાને સુયોગ્ય સંતાનની પ્રાપ્તિ કરવી હોય, બાલકૃષ્ણ લાલજી જેવો સંતાન પ્રાપ્ત કરવો હોય અથવા તો સુયોગ્ય કન્યા પ્રાપ્ત કરવી હોય, પુત્રી પ્રાપ્ત કરવી હોય, મતલબ કે સંતાનની પ્રાપ્તિ અર્થે આ એકાદશીનું વ્રત ઉત્તમ ફળ આપનાર છે. એટલા માટે આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી કહેવાય છે અને પવિત્રા એકાદશી પણ આ એકાદશીને કહેવાય છે, કારણ કે પવિત્રા એટલે કે એક પ્રકારનું રક્ષા છે, રક્ષાસૂત્ર છે અને ભગવાનની સેવા જે ત્રણસો પાસઠ દિવસ એટલે કે આખા વર્ષ દરમિયાન જે આપણે પ્રભુની સેવા કરી શકતા નથી અથવા તો સેવા કરીએ પણ છીએ તો પણ ભગવાનને આખા વર્ષનું જે સેવાનું તપ છે એ સમર્પણ કરવા માટે પવિત્રા, જેમાં ત્રણસો પાસઠ તાર સૂતરના તાર વણેલા હોય છે અને પ્રભુનું નામ જપ કરતાં કરતાં આ ત્રણસો ને પાસઠ તાર બનાવીને ભગવાનને અર્પણ કરવાના હોય છે. પવિત્રા એટલે કે પવિત્ર કરનાર કહીએ છીએ, જેમાં ભક્ત પણ પવિત્ર થાય છે અને ભગવાનના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. માટે આ એકાદશીને પવિત્રા એકાદશી કહેવાય છે. આમ આ એકાદશી ઘણી શુભ અને મંગલકારી છે. જે ભક્તો એકાદશીના દિવસે ભગવાન નારાયણની પૂજા અર્ચના કરે છે, ભાવથી પ્રેમથી ભગવાનને ભજે છે, તેને અશ્વમેઘ સમૂહ પુણ્ય પ્રાપ્ત થાય છે. ગાયોનું દાન કર્યા બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ આપણે એકાદશીનું મુહૂર્ત જાણી લઈએ. શ્રાવણ માસના પુત્રદા એકાદશીની તિથિનો પ્રારંભ થાય છે સાત ઓગસ્ટ બે હજાર બાવીસ સવારના અગિયાર ને પચાસ મિનિટે, જે આ એકાદશીની તિથિ પૂર્ણ થાય છે આઠ ઓગસ્ટ બે હજાર બાવીસ સવારે નવ વાગ્યે. એકાદશીનું જે વ્રત છે તે સૂર્યોદયની તિથિ પ્રમાણે માનવામાં આવે છે. સૂર્યનારાયણ દેવ કે જે ભગવાન શ્રી નારાયણના સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે, એટલા માટે સૂર્યોદયની તિથિ ભગવાન સૂર્યનારાયણની પૂજા અર્ચના કરીને એકાદશીનું વ્રત રખાય છે. માટે આઠ ઓગસ્ટ બે હજાર બાવીસના દિવસે એકાદશીનું વ્રત રાખવામાં આવશે અને આ એકાદશીના પારણા નવ ઓગસ્ટ બે હજાર બાવીસના દિવસે રાખવામાં આવશે. પારણાનું શુભ મુહૂર્ત છે સવારે છ ને સાત મિનિટથી લઈને આઠ ને બેતાલીસ મિનિટ સુધીનું. આ પુત્રદા એકાદશી ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટેની એકાદશી કહેવાય છે, સંતાન પ્રાપ્તિ માટેની એકાદશી કહેવાય છે. આ એકાદશીની પૂજન વિધિ કંઈક આ પ્રમાણે છે. ભક્તોએ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને આપણા ઘરના મંદિરમાં ભગવાન નારાયણનો ફોટો કે મૂર્તિ હોય તેને સાફ સફાઈ કરીને, જો મૂર્તિ હોય તો ગંગાજળ, પંચામૃત આદિથી સ્નાન કરાવીને ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. માખણ મિશ્રીનો ભોગ લગાવવો જોઈએ. તુલસી દલ અર્પિત કરવા જોઈએ. ભગવાનની સામે તુલસી પત્ર અર્પિત કરવાથી કહેવાય છે કે પાપોનો નાશ થાય છે અને તુલસી ભગવાન શિવને પણ અતિ પ્રિય છે. આ શ્રાવણ માસમાં તુલસીની મંજરી દ્વારા ભગવાન શિવની પણ પૂજા થાય છે. આમ હર અને હરિની પૂજા કરવાનો આ ખાસ દિવસ છે જે પુત્રદા એકાદશીનો છે. આ પુત્રદા એકાદશીના દિવસે ભગવાન શિવ અને ભગવાન શ્રી નારાયણની એક સાથે પૂજા થશે, કારણ કે શ્રાવણ માસનો સોમવાર પણ છે. ભગવાન શિવને કેમ ભૂલાઈ જવાય?
ભગવાન શિવને તુલસીની મંજરી દ્વારા પૂજા કરવાથી ભગવાન મહાદેવની કૃપાથી ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ થાય છે અને ભગવાન નારાયણ પણ પ્રસન્ન થાય છે. આમ હર અને હરિનો પ્રિય દિવસ એટલે સોમવાર અને પુત્રદા કે પવિત્રા એકાદશીનું મિલન છે, તે ખૂબ જ શુભ અને મંગલકારી છે. આજના દિવસે શુભ યોગ પણ છે, માટે આ વ્રત ઘણું પુણ્ય આપનાર છે. ભગવાન નારાયણની પૂજા કરીને આ દિવસનો એટલે કે એકાદશીના દિવસનો સંકલ્પ અવશ્ય કરવો જોઈએ કે વ્રત કેવી રીતે કરવા માંગે છે. જો એક ટાઈમ ભોજન લેવાનું હોય તો સાંજના સમયે, અને જો ઉપવાસ કરવાનો હોય તો તો ફલ, ફલાદી, ચા, દૂધ, કોફી આદિ લઈ શકાય છે. સૂકી ભાજી પણ લઈ શકાય છે. રાજગરાના લોટની સેવ અથવા તો પૂરી કરીને ખાઈ શકાય છે. જેવી જેની ઘરમાં રીતિ હોય એ પ્રમાણે ફલાહાર કરી શકાય છે. આ ઉપરાંત કહેવાય છે કે એકાદશીના દિવસે અન્નને આરોગવું ન જોઈએ, રાંધેલો ભાત ખાવો ન જોઈએ, લસણ ડુંગળીનું સેવન ન કરવું જોઈએ, માંસ મદિરા આદિનું પણ ત્યાગ કરવો જોઈએ અને કોઈની નિંદા કોથલી ન કરવી જોઈએ, વાળ નખ કાપવા ન જોઈએ. પરંતુ જે લોકો બીમાર છે, ગર્ભવતી મહિલા છે, બાળકો છે, તેઓ ભોજન કરી શકે છે, કારણ કે પ્રભુ તો ભાવના ભૂખ્યા છે. પ્રભુને પ્રેમથી સ્મરણ કરીને પૂજન કરીને જો ગીતાજીનો પાઠ સાંભળી શકાય તો પણ ઉત્તમ છે. ગીતાજીના અઢાર અધ્યાય છે, કોઈ પણ પાઠ કરી શકાય છે. તથા ભગવાન શ્રી નારાયણને પ્રિય એવા વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર પાઠ જો કરી ન શકાય તો સાંભળી શકાય. આમ ભગવાન નારાયણમાં મન પોરવવું જોઈએ. જો માનસિક સેવા થાય તો પણ વ્રત થઈ ગયું કહેવાય. એમાં ભૂખ્યા રહેવાની કોઈ આવશ્યકતા નથી. શું કરીએ, સમય જ એવો છે, કામનો બોજ એટલો હોય છે કે ભૂખ્યા રહેવાતું નથી અને ફરાળ જે કરીએ છીએ તે ઝાઝું બધું જમવા જેટલું કરી લઈએ એના કરતાં તો આપણે આપણી રીતના નિર્ણય લઈ એ સાચું. અને ભગવાન નારાયણની ભક્તિમાં મન પોરવાય તો જ તનની અને બુદ્ધિની શુદ્ધિ થાય છે, કારણ કે મન પોરવાશે તો બુદ્ધિ ઓટોમેટિક સારી થશે. આમ આ જે વ્રત ઉપવાસ છે તે આ કલયુગના નિયમ પ્રમાણે પણ આપણે થોડું ધ્યાન રાખવું પડે છે. જે પહેલાંના જમાનામાં બધા આ વ્રતના નિયમો હતા તે પાળવામાં આવતા હતા. ખોરાક સારો હતો, શુદ્ધિ હતી, વાતાવરણ સારું રહેતું હતું. અત્યારે વાતાવરણ પણ ચોખ્ખું નથી હોતું અને ખોરાક પણ કેમિકલયુક્ત થઈ ગયા છે. જે પોષણ આપણને મળવા જોઈએ તે મળતા નથી. માંદગીએ ઘર કરી લીધું છે. તો આવા સમયે આપણે વ્રત ઉપવાસ કેવી રીતે કરવો એ એક સવાલ થઈ જાય છે. પરંતુ ચિંતા મનમાં થોડીએ ન કરવી, કારણ કે પ્રભુ સર્વકાંઈ જાણે છે. પ્રભુને પ્રાર્થના કરવી કે હે નાથ, હું જેવી રીતે એકાદશીનું વ્રત કરું આપ મારી સેવાનો સ્વીકાર અવશ્ય કરજો. હે મદન મોહન, હે કૃષ્ણ ગોવિંદ, હે યશોદાના લાલા, હે નંદના દુલારા, હે વાસુદેવ, હે દેવકી નંદન, હે ગાયોના રક્ષક ગોવિંદ, અમારી રક્ષા કરજો. આ રીતે પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ. આમ કરવાથી પ્રભુ પ્રાર્થના અવશ્ય સાંભળશે અને ભક્તોના મનોરથ પૂર્ણ કરશે, કારણ કે ઈશ્વર સૌના આત્માના રૂપમાં વસેલા છે અને સર્વ કાંઈ જાણે છે. આપણું સાચું ખોટું જે કાંઈ કરીએ છીએ તેના સાક્ષી જે સૂર્ય અને ચંદ્રમા ભગવાનના નેત્રો છે તે આપણને જોઈ રહ્યા છે. માટે જો સારા કર્મ કરો છો તો કોઈ ચિંતા કરવાની આવશ્યકતા નથી, શુભ પરિણામ અવશ્ય પ્રાપ્ત થશે. મિત્રો, એકાદશીનું મહાત્મ્ય તો ઘણું છે, પરંતુ પ્રભુની કૃપાથી આપણે આ એકાદશીનું વ્રત નિયમ પ્રમાણે કરીએ એ પણ શુભ પરિણામ અવશ્ય આપે છે. પ્રભુ જેટલી શક્તિ આપે એ પ્રમાણે આ વ્રત દરેકે કરવું જોઈએ, પાલન કરવું જોઈએ. ચાહે પ્રભુની સેવા કરીએ, ચાહે પ્રભુનું કીર્તન કરીએ, ચાહે ગીતાજીનો પાઠ કરીએ, માનસિક સેવા કરીએ, શારીરિક સેવા કરીએ, જેવો પ્રભુએ આપણને સમય આપ્યો છે એ પ્રમાણે આ વ્રત કરવું જોઈએ. મિત્રો, તો આપણે સાંભળ્યું પવિત્રા એકાદશીનો મહિમા, પૂજન વિધિ તથા મુહૂર્ત. હવે આપણે સાંભળી લઈએ આ પવિત્રા કે પુત્રદા એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, તમે મને શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીની કથા સંભળાવો. આ એકાદશીનું નામ શું છે, તેની વિધિ કઈ છે, તે કૃપા કરીને મને જણાવો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે ધર્મરાજ, તમે શાંતિપૂર્વક શ્રાવણ માસની શુક્લ પક્ષની એકાદશીની કથા સાંભળો. દ્વાપર યુગના પ્રારંભમાં મહિષ્મતી નામની નગરી હતી. તે નગરીમાં મહાજીત નામના એક રાજા રાજ્ય કરતા હતા. તે પુત્રહીન હતા, તેથી તેઓ સદૈવ દુઃખી રહેતા હતા. તેમના માટે રાજ્ય કષ્ટદાયક પ્રતીત થતું હતું. રાજાએ પુત્ર પ્રાપ્તિના ઘણા પ્રયત્ન કર્યા, પરંતુ તે નિષ્ફળ ગયા. હવે તે રાજા વૃદ્ધ થવા લાગ્યા હતા, ત્યારે તેમની ચિંતા પણ વધવા લાગી. એક દિવસ એ રાજાએ પ્રજાને સંબોધન કરતા કહ્યું, ન તો મેં પોતાના જીવનમાં પાપ કર્યું છે કે ન અન્યાયપૂર્વક પ્રજાનું ધન એકત્ર કર્યું છે, ન તો ક્યારેય દેવતા અને બ્રાહ્મણોનું દાન છીનવ્યું છે. મેં પ્રજાને હંમેશા સંતાનની જેમ પાળી છે. મેં અપરાધીઓને દંડ દીધા છે. મેં ક્યારેય કોઈ જોડે રાગ દ્વેષ કર્યા નથી. બધાને સમાન માન્યા છે. આ રીતે ધર્મયુક્ત રાજ્ય કરવા છતાં હું આ સમયે મહાન દુઃખ ભોગવું છું. તેનું કયું કારણ છે? રાજા મહાજીત આ વાતને વિચારવા માટે મંત્રી આદિ સહિત વનમાં ગયા. ત્યાં વનમાં જઈને એમણે મોટા મોટા ઋષિ મુનિઓના દર્શન કર્યા. એ સ્થાન પર એમણે વયોવૃદ્ધ અને ધર્મના જ્ઞાતા મહર્ષિ લોમસના દર્શન કર્યા.
બધાએ મહર્ષિને પ્રણામ કરીને એમના સન્મુખ બેસી ગયા. એમના દર્શનથી બધાને ખૂબ પ્રસન્નતા થઈ. તેઓ કહેવા લાગ્યા, હે દેવ, અમારા અહો ભાગ્ય છે કે અમને તમારા દર્શન થયા. આ સાંભળીને લોમસ ઋષિ બોલ્યા, હે મંત્રીગણ, તમારા લોકોના વિનય અને તમારા સદવ્યવહારથી હું અત્યંત પ્રસન્ન છું. તમે મને તમારું આવવાનું કારણ બતાવો. હું તમારું કાર્ય પોતાની શક્તિ અનુસાર અવશ્ય કરીશ, કારણ કે અમારું શરીર પરોપકાર માટે જ બન્યું છે. લોમસ ઋષિના વચન સાંભળીને મંત્રી બોલ્યા, હે મહર્ષિ, તમે અમારી વાત જાણવામાં બ્રહ્માથી પણ વધુ છો, તેથી તમે અમારો સંદેહ દૂર કરો. મહિષ્મતી નામની નગરીમાં મહાજીત નામના ધર્માત્મા રાજા છે. તે પ્રજાને સંતાનની જેમ પાળે છે, છતાં તેઓ પુત્રહીન છે. તેનાથી અત્યંત તેઓ દુઃખી રહે છે. અમે લોકો તે રાજાની પ્રજા છીએ. અમે લોકો એમના દુઃખથી દુઃખી છીએ, કારણ કે પ્રજાનું એ કર્તવ્ય છે કે રાજાના સુખમાં સુખ અને રાજાના દુઃખમાં દુઃખ માને. એમના પુત્રહીન હોવાનું હજી સુધી કારણ પ્રતીત થયું નહીં, તેથી અમે લોકો તમારી પાસે આવ્યા છીએ. જ્યારે અમને તમારા દર્શન થયા તો અમને પૂર્ણ વિશ્વાસ છે કે અમારું કષ્ટ અવશ્ય દૂર થઈ જશે. મહાન પુરુષોના દર્શન માત્રથી જ પ્રત્યેક કાર્યની સિદ્ધિ થાય છે. તેથી હવે તમે અમારા રાજાને પુત્ર થાય, સંતાન થાય તેવો કોઈ ઉપાય બતાવો. લોમસ ઋષિએ એક ક્ષણ માટે નેત્ર બંધ કર્યા અને રાજાના પૂર્વજન્મના વિચાર કરવા લાગ્યા. તે વિચાર કરીને બોલ્યા, હે શ્રેષ્ઠ પુરુષો, આ રાજા પાછલા જન્મમાં અત્યંત નિર્ધન અને ખરાબ કર્મો કરતા હતા. તે એક ગામથી બીજા ગામ ફરતા હતા. એક દિવસ જેઠ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે બે દિવસથી ભૂખ્યા હતા. બપોરના સમયે એક જળાશયમાં જળ પીવા ગયા. તે સ્થાન પર એ જ સમયે વિયાયેલી ગાય જળ પી રહી હતી. રાજાએ તરસી ગાયને ભગાડીને સ્વયં જળ પીવા લાગ્યા. તેથી રાજાને આ દુઃખ ભોગવવું પડે છે. એકાદશીના દિવસે ભૂખ્યા રહેવાથી એ રાજા થયા અને તરસી ગાયને હટાવવાથી પુત્ર વિયોગનું દુઃખ ભોગવવું પડે છે. તેથી બધા લોકો બોલ્યા, હે મહર્ષિ, શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે પુણ્યથી પાપ નષ્ટ થઈ જાય છે. તેથી કૃપા કરીને તમે રાજાના પૂર્વજન્મના પાપ નષ્ટ થવાનો કોઈ ઉપાય બતાવો, કારણ કે એ પાપનો ક્ષય થવાથી સંતાન રત્નની ઉત્પત્તિ થશે. સર્વેજનોના વચનોને સાંભળીને લોમસ ઋષિ બોલ્યા, હે સજ્જનો, જો તમે શ્રાવણ માસની શુક્લ પક્ષની પુત્રદા એકાદશીનું બધા વ્રત કરો, રાજા પણ વ્રત કરે, રાત્રિએ જાગરણ કરે અને વ્રતનું ફળ રાજાને પ્રદાન કરી દો, તો તમારા રાજાને પુત્ર અવશ્ય થશે. ત્યારે સમસ્ત દુઃખ પણ નષ્ટ થશે.
મંત્રીઓ સહિત સમસ્ત પ્રજા મહર્ષિ લોમસ ઋષિના વચન સાંભળીને પ્રસન્નતાપૂર્વક પોતાના નગરમાં પાછા આવ્યા. એ બધા લોકોએ શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીને લોમસ ઋષિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વ્રત કર્યું અને દ્વાદશીએ એમનું ફળ રાજાને આપ્યું. તે પુણ્યના પ્રભાવથી રાણીને ગર્ભ રહ્યો અને નવ મહિના પછી અત્યંત તેજસ્વી સંતાન રત્નની પ્રાપ્તિ થઈ. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, તેથી આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી પડ્યું છે. જે મનુષ્ય સંતાન રત્ન પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેણે આ પુત્રદા કે પવિત્રા એકાદશીનું વિધિપૂર્વક પાલન કરવું જોઈએ. આ વ્રતના પ્રભાવથી આલોક અને પરલોકમાં સ્વર્ગ મળે છે. આ પુત્રદા એકાદશીનું મહાત્મય સાંભળવાથી પણ સર્વે પાપોમાંથી મુક્ત થવાય છે. એવી રીતે ભવિષ્ય પુરાણમાં શ્રાવણ શુક્લ પક્ષની પુત્રદા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું પુત્રદા એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ પુત્રદા એકાદશી ભગવાન નારાયણને પ્રિય એવી એકાદશી છે. માટે આ દિવસે પીપળાના વૃક્ષમાં કે જે ત્રિદેવનો વાસ ગણાય છે ત્યાં જલ અવશ્ય અર્પિત કરવું જોઈએ. ભગવાન નારાયણના મંદિરમાં જઈને પીપળાનું તથા તુલસીનું પૂજન કરવાથી સર્વે મનોરથ પૂર્ણ થાય છે, મનોકામના પૂર્ણ થાય છે, ભગવાન નારાયણ પ્રસન્ન થાય છે. પીપળાનું વૃક્ષ તે પિતૃદેવનું પણ પ્રતીક છે. માટે આ દિવસે જલ અર્પિત કરવાથી પિતૃદેવને તૃપ્તિ મળે છે અને ભગવાન પિતૃદેવના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ગાય માતાની સેવા કરવી જોઈએ. બ્રાહ્મણોને દાન દક્ષિણા સીધું સામગ્રી આપણાથી અપાય એ પ્રમાણે શક્તિ પ્રમાણે આપવું જોઈએ. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. પક્ષીને દાણા, કીડીને કીડિયારું તથા પશુને ખોરાક આપવો જોઈએ. આપણાથી જે પ્રભુએ શક્તિ આપી હોય તે પ્રમાણે ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં અવશ્ય કાર્ય કરવું જોઈએ, કર્મ કરવું જોઈએ, જેથી તન મન ધનથી અને મન વચન કર્મથી ચોખ્ખા થવાય, પવિત્ર થવાય. એ આ શુભ એકાદશી છે. એકાદશીના દિવસે ભગવાન નારાયણને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, અમારા કર્મ શુદ્ધ રહે, શાસ્ત્ર સંમત રહે અને ભુક્તિ અને મુક્તિ પ્રદાન થાય, અંત સમયે આપના દર્શન થાય એવા આશીર્વાદ આપજો. એકાદશીનું ફળ એ મહાફળ તરીકે ઓળખાય છે. મિત્રો, આમ એકાદશીનું મહાત્મય ઘણું કહેવાનું છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ, વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદ મનસા સ્મરામી. બોલો બાલમુકુંદ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.